તાલુકા આરોગ્ય કચેરી ભચાઉ દ્વારા એકત્રીસ મે વિશ્વ તમાકુ નિષેધ દિનની ઉજવણી અર્થે જનજાગૃતિ માટે ધૂમ્રપાન વિરોધી સૂત્રોચ્ચાર સાથે આરોગ્ય કર્મચારીઓ, આશા બહેનો અને પિયર એજ્યુકેટરની રેલી અને વક્તવ્ય કાર્યક્રમનું આયોજન ભચાઉ સીએચસી મધ્યે કરાયેલ. રેલીને સ્ટાર્ટ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર નારાયણસિંહ અને સીએચસી અધિક્ષક ડોક્ટર કે કુમારે આપેલ. વક્તવ્ય કાર્યક્રમમાં તમાકુના વ્યસનથી કેન્સર, શ્વાસની તકલીફ, બ્રોન્કાઇટિસ, કાયમી ખાંસી, ન્યુમોનિયાની તકલીફ થાય છે. પાન મસાલા, ગુટકાથી મોઢા અને ડોકનું કેન્સર થવાની શક્યતા વધી જાય છે. મોઢા સાથે સંકળાયેલા અવયવો, દાંત, અન્નનળી, સ્વરપેટી, સ્વાદપિંડુ વગેરેને પણ અસર થાય છે. તમાકુમાં રહેલા નિકોટિન અને ચૂનાની અંદરનું કેલ્શિયમ ભેગા મળીને લોહીની દબાણ વધારે છે. તમાકુથી રક્તવાહિનીની વ્યાધિ, પગની અંદર સખત દુખાવો, એસિડિટી, અજીર્ણ અપચો, કબજિયાત, જઠર તેમજ પક્વાશયની ચાંદી, લકવા થવાની શક્યતાઓ તમાકુના વ્યસનથી વધી જાય છે. સગર્ભા સ્ત્રી ધૂમ્રપાન કરતી હોય તો નબળા વજનનું બાળક જન્મે છે કે મૃત બાળક જન્મવાની શક્યતાઓ વધી જાય છે.